જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે માગસર મહિનાનું આપણા હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ ધાર્મિક મહત્ત્વ રહેલું છે. આ માગસર મહિનો શ્રી કૃષ્ણ ભગવાનને ખૂબ જ પ્રિય છે અને આ જ માગસર મહિનામાં જ આપણે સનાતન હિન્દુ શાસ્ત્રનો મહત્ત્વનો ધાર્મિક ગ્રંથ શ્રીમદ ભાગવદ્ ગીતાની જયંતિ પણ ઉજવવામાં આવે છે. તો ચાલો આજની વિડીયોમાં ગીતા જયંતીના મહત્ત્વ વિશે વાત કરશું. મિત્રો, આપણા હિન્દુ તહેવારોમાં ગીતા જયંતીના તહેવારનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. હિન્દુ પંચાંગ મુજબ માગસર મહિનાના એકાદશીના દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે. અંગ્રેજી કેલેન્ડર મુજબ આ તહેવાર દર વર્ષે નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં આવે છે. ગીતા જયંતીનો તહેવાર માત્ર ભારતમાં જ નહીં પણ વિદેશોમાં પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. શ્રીમદ ભાગવદ્ ગીતા હિન્દુઓ માટે એક ખૂબ જ પવિત્ર ગ્રંથ છે. આ ગ્રંથ વિશ્વનો એક એવો ગ્રંથ છે કે જેની જયંતિ ઉજવવામાં આવે છે. મિત્રો, દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને શ્રીમદ ભાગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો, તેથી આ દિવસને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવદ્ ગીતાનો જન્મ શ્રી કૃષ્ણના મુખેથી થયો હતો. એવું માનવામાં આવે છે કે કળિયુગની શરૂઆતના વર્ષો પહેલાં શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે પ્રખ્યાત થયો. શ્રીમદ ભાગવદ્ ગીતામાં 18 અધ્યાય આવેલા છે. આ 18 અધ્યાયમાંથી પ્રથમ 6 અધ્યાયમાં કર્મયોગ, પછીના 6 અધ્યાયોમાં જ્ઞાનયોગ અને છેલ્લા 6 અધ્યાયોમાં ભક્તિ યોગનો ઉપદેશ આપવામાં આવેલો છે. યુદ્ધના મેદાનમાં જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો ત્યારે માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશી હતી. આ એકાદશી મોક્ષદા એકાદશી તરીકે ઓળખાય છે. જીવન કેવી રીતે જીવવું એ ભગવદ્ ગીતા મનુષ્યને સમજાવે છે. મહાભારતના યુદ્ધમાં તેના વિરોધમાં સામા પક્ષે ઊભેલા પરિવારના સભ્યો અને સગાવાલાને જોઈને અર્જુન વિચલિત થઈ જાય છે અને યુદ્ધ કરવાની ના પાડે છે. સાહસ અને પરાક્રમથી ભરેલા અર્જુન આ મહાન યુદ્ધની શરૂઆત પૂર્વે જ શ્રી કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં કરું. હું મારા ગુરુજનો અને સગા સંબંધીઓની હત્યાનું પાપ કરીને રાજ્ય મેળવવા નથી ઈચ્છતો. હું મારું બાકીનું જીવન ભિક્ષા માંગીને પૂરું કરી લઈશ. યુદ્ધથી વિમુખ થયેલા અર્જુનના આ શબ્દો સાંભળીને રથના સારથી બનેલા શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને તેમના કર્તવ્યો અને કર્મ વિશે સમજાવ્યું. અર્જુનને આત્મા પરમાત્માથી લઈને ધર્મ કર્મથી જોડાયેલી દરેક શંકાનું સમાધાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ એટલે શ્રીમદ ભાગવદ્ ગીતા છે. યુદ્ધના મેદાનમાં સંપૂર્ણ માનવ જીવનને પ્રેરણા આપતો એક મહાન ગ્રંથ હિન્દુઓને પ્રાપ્ત થયો. ગીતાના ઉપદેશ દરમિયાન શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને પોતાનું વિરાટ સ્વરૂપ બતાવ્યું અને જીવનની વાસ્તવિકતાથી તેમને સાક્ષાત્કાર કરાવ્યો. ત્યારથી લઈને અત્યાર સુધી ગીતાના ઉપદેશની સાર્થકતા બની રહી છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ઉપદેશ આપ્યા બાદ તેનો સગા સંબંધીઓ પ્રત્યેનો મોહ ભંગ થઈ ગયો અને તેણે યુદ્ધ કરવા શસ્ત્રો હાથમાં લીધા. સાહસ અને પરાક્રમથી અર્જુનને યુદ્ધ લડ્યું અને ધર્મની ફરી સ્થાપના કરી. આવી રીતે ભગવદ્ ગીતા એ અધર્મ પર ધર્મની વિજયનું, અસત્ય પર સત્યની વિજયનું મહત્વ સમજાવતો ગ્રંથ છે. દરેક હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓએ ભગવદ્ ગીતાનો પઠન અવશ્ય કરવું જોઈએ. ગીતાના ઉપદેશોનો સાર જીવનમાં ઉતારવો જોઈએ. ગીતા જયંતીના દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવામાં આવે છે. દેશભરમાં મંદિરોમાં ગીતાના ઉપદેશનું પઠન અને શ્રવણ કરવામાં આવે છે. ખાસ કરીને ઇસ્કોન મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગીતાની પૂજા કરવામાં આવે છે અને તેના શ્લોકોનું પઠન કરવામાં આવે છે. મિત્રો, જો શક્ય હોય તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનોએ દરરોજ ગીતાના એક એક અધ્યાય અથવા તો પાંચ પાંચ શ્લોકનું પઠન દરરોજ કરવું જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં વ્યક્તિના મૃત્યુ પછી ગીતાના પાઠ બેસાડવામાં આવે છે. પણ જો વ્યક્તિ પોતાના જીવન દરમિયાન જ ગીતાના ઉપદેશનું પઠન અને પાલન કરે, જીવનમાં ઉતારે, તો જીવનની અનેક સમસ્યાઓનો ઉકેલ સરળતાથી મેળવી શકે છે.
તો મિત્રો, ભગવદ્ ગીતા એ શ્રી કૃષ્ણ ભગવાને કળિયુગના માનવીને આપેલી એક અમૂલ્ય ભેટ છે, જે વ્યક્તિને ડગલે અને પગલે તેનું માર્ગદર્શન કરે છે. આશા રાખું છું કે સનાતન હિન્દુ ધર્મની ગીતા જયંતીના તહેવાર વિશેની જાણકારી આપને સારી લાગી હશે. આવી જ ધર્મ વિશેની જાણકારી મેળવવા માટે કૃપયા ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક અને શેર કરશો, જેથી અન્ય ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો આનો લાભ મેળવી શકે. ફરી મળીશું બીજી જાણકારી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.